આજરોજ આમોદ મિશ્ર એક શાળામાં પ્રવેશવ સહકન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવેલ જેમાં મહેમાન સરકારશ્રી તરફથી અધિકૃત થયેલ આમોદ તાલુકાના મહેમાન તાલુકા વિકાસ અધિકારી સાહેબ અને આમોદ બીઆરસી ભવન પરથી શ્રી દીપકભાઈ ઉપરાંત એસએમસી અધ્યક્ષ અને સભ્યશ્રીઓ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા આજના સુપ્રસંગે તમામ મહાનુભાવોના હસ્તે બાલવાટિકામાં અને ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો મહાનુભાવોના આશીર્વચન સાથે નવા બાળકોએ પોતાનું કેરિયર બનાવવા જીવન ઘડતર માટે શિક્ષણની શરૂઆત કરી ખૂબ સરસ આયોજન સહ કાર્યક્રમ રહ્યો અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું ગત વર્ષના તમામ ધોરણના ત્રણ નંબર સુધી મેળવેલ બાળકોને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા બાળકો િ઀઱્઱ય મિલીં માય સા�િં મિંમ જેલઓં સા�િં મિંચં જાલિં પાલિલગ. સાલિં સા�ુલ સા�ાુલ જા�િં પ� 80% के में